હાય, એ ગરમી પડે છે બાપલી ગરમી. આ વેલડા હુકાઈ ગયા છે વેલડા એ. હાય, કાલે કાલે કે વેણ્યા કે મારા બેટા 10 ચપલા થાય હતા અને 5 ચપલા ઉતર્યા. આ 3 ચપલા તો પેલા મારા હારા કાળિયા છે ને અહીંયા વેણી ગયા છે. એક તો મોપતો કાળિયો અને એમ તો કાળિયો વેણી ગયો છે, એના બાપાના મોય આવીને વેણી જાય છે. પણ આ તો 3 દાડાથી ભાત ઠૂસું હોય ને હોય. એલા તો આ બાજુ જોવાર અને એલા ગમે તો આવે રે તો એલા તો હાથો મેકવો જ નહીં, પોડી ફેરવી જ નાખવી છે. શેગું વેણી ગયા, કાળા વેણી ગયા. આ તો અહીંયાના બા હોય ના દહે થારા હોય. મારા દિયોરો કાળા ખાવા છે. આ મારો બેટો ને વૈશાખ મહિનાનો તાપ તપે છે, ઘણી વાર આરામ કરવો પડશે કે આ ડોહો ટપકી જાય. હાય, ડોશીને કોઈ કરવું નહીં અને છોકરાને કોઈ કરવું નહીં. બાપ કેટલું કમાઈ ના લે. હાય, પાણી પીવા જાય સોટો. ગરમી ગરમી. ગરમ લાય પાણી છે, ગરમ લાય તો ટાઠું મળ્યું તો સારું હતું. ઘણી વાર ઊંઘવા છે મન તો. બાપા રે, ડોશીએ શી ખાવાનું શું મેચ્યું તો આવો મરસો બલાડી મેચે ને મરસો. પેટમાં એવું દુખે છે, ગડબડ થઈ ગયું છે. ડબલે જવા તો આવવું પડશે. પણ મારી બેટા કાળગી ચીવરી રીતે હું નહીં મેચ્યું હું. એટલે આ તારી તો કાળગીની વરાશે તો ધોચ્યું બગડશે. મારું બેટું જાવું તો પડશે. જવા દે ડબલે.
લે તારી, ઓ મારું બેટું શેગો આઈ છે. આ કોને શેગો નહીં આવી, મારે આવી રે મારી બેટી. હવના પેલા શેગો આવી. હવે ઓય પડી ભાત ખાવું પડશે. જેમ કે છે ને ઓય હવે છોકરો છે ને કલ નહીં કરે. આ જેમ ચહેરો ખાય છે ને એ મારે ઓય ભાત ખાવું પડશે. આ ઓ મારે કોઈ લઈ નહીં જાય, પણ મારા બેટા છોકરાની ઓર રાખવી પડશે. શેગો છોકરો ખાયા વગર ને રે. ઓ તારી, મારો બેટો ચહેરો તો જાય છે ડબલે જવા. મોકા પર ચોકો ઉઠાવ પડશે. કિલો છે ને શેગો લઈ જઉં ટોમેટોની, અને છે ને બે ચાર કાયગા લઈ જઉં. લાય ખાડે.
માર બેટું વાહ તારી સે તો ને કોઈ હો ઓય છે ને મોકા પે ચોકો ઉઠાવા દે ને કઈ ચેતવાઈ જાય. માર બેટું કાળા કે વેણે રે શીખશું કઈ નો ફરું છું આખે કાળા કેમ ફરે બે કાળા ગજડે બે હવે જાવાડે મને બે ત્રણ ગોતું જડ્યું તો પછી શું કરે હવે લઈ જવો પડશે.
ઓ તારે ઓ તારી આ ચિયો નંગલે મારો કાળા કેમ ફરે છે? હા હા, આ તો એને બાય બાપ બાયા છે. મને ખબર જ હતી કે હું ઝાડા થઈ ગયા છે મને, અને થોડો કાકો પાછો થયો ને તો કાળ મુઠા વાટે દોઈ રહ્યા એટલે આવશે. પણ મને માતાના પેલા મોપતા અને હુડિયા, આ હુડિયો ચો નમ આવે છે એ કાળ મુઠો હુડિયો કોઈ ઓછો નહીં. આ હુડિયે જ બધી પ્લાનિંગ આલેલી છે. એમતાન માર્યો, મોપતાન માર્યો, હવે આ ચિયો છે પેલા ઓળખવા છે. મારો તો છે
શું કરવું?
આ જો કે આ ચિયો નંગ થયા જો કે ચો ફરે છે, એને ખબર નહીં કે શેઠાની ઝાડમાં ફસાઈ ગયો છે. આ તો જ્યાં છો બે ટાઈમજી, પણ આ નેકળવું કાઠું છે. વેણો તમે તાર વેણો, ઢબલો કરો. તમારા બાને તો સદાવટ ખોલ્યું છે કે વેણો છો તમે તાર વેણો છો. હા મારા હાકડા યા તમને બાય આમંત્રણ આલ્યું તો પગલે બધું ફૂલ પાથરે છે. હેડો એટલે હું તને બાજુ શું કહું, આ તો મારે ને મજાક કરવાની આદત છે ભાઈ. જીગરી યાર છે ખબર છે ને, ત્યાં આમાં ભેગું ખાતા ભેગું ભણતા.
હા ખબર ભેગું ખાતા કામ મોટા
એટલે એના કાળા કે બે લીધા છે. હેડ હેડ તારા કાળા કે વેણાતા છે. હું ઝબલું ભર્યાનો હેડ જીગરી યાર આવ્યો છે. આ દોસ્તાર કો થાતું જ નહીં.
હેડા હેડા.
આ તો મારી મજાક કરવાની ટેવ છે. ઓ બેસ, ઓ બેસ, હું શગવન લાવું. બેસ ઓય, એટલે ઓ બેસ, ની બેસ, ની બેસ, હું શગવન લાવો. હું તો ભરી હું જ્યાં થાચો છે.
પાટું બાજુ પાટું.
હા હા, હું તો સારવાર કરું ઉપર હો, સારવાર કરું.
હાલો
હા હું તો પણ હું ગોદડો લેતા આવું થોડો.
પોઝિશન છે આલી જો કે ખાવા આયા છે કાળા કે પણ ખાયા શો આ ચેહરાના હાથનો લાડવો. કઈ પૂછી ગયા તો ખાવા આયા તો? હા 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 કઈ પૂછીને ખાવા આયા તો? હા, હારા બતાવો તમે તો ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. આ કાળગી કની છે? કાળગી કની છે? કની કાળગી છે? અને તારા મગમાં શેગુ આવી છે, હું ખાવા આવું છું, આવું છું. કન પૂછીને ખાવા નીકળ્યા આવા કાળા?
તબાન
હા, અલ્યા જીવ તો વાઢી નાખ્યો. શરીરમાં ચાર કાળા જેટલા હાડકા નહીં, કાળકો ખાવા આયેલા તું લે. હા, કણ પૂછી કાળકો ખાવા આયેલા?
કીધું જ ખરી તાબાન.
અલ્યા બા ઉઠી ના ખાવ કે તાર બા, કે તાર બા. તને ખબર નહીં આ ચહેરાનું ખેતર છે.
મેં તો કીધું દાદા
હવે તો તને હું જીવતો થોડો.
એ ના ના ના, ચહેરો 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 ના.
હા હા હા,
તારા શાક ના.
કાળું ખાવ, કઈ પૂછીને કાળકો ખાવા? હે, જીવતો તને નીજ આવવા જો, જીવતો કાળિયો મોપ તો એ માર ખાઈને ગયો છે ને, એમ તો માર ખાઈને ગયો છે. આ બધો પ્લાનિંગ પેલા હુરિયા કાળિયાનો છે. તારા ભાઈ હુરિયાને કહી દેજે કે ચહેરો રે ને તને જીવતો ઉઠાઈ દા એક દાડો. ઉભા થા, ઉભા થા, ઉભા થા, એક દાડો ઉભા થા. આ તને પાઘડીનું હું મન રાખું છું. ઉભા થા પેલા, ઉભા, ઊભું થા ને કે તું ઉતરી જાહે હમણાં. વાય
તો તુચ્છું બગાડ છે.
તું શું કોણ બગાડે, કોણ બગાડે? પૈસા લે, 150 રૂપિયા લે કાળકાના. લે લે. હા, પછી કાળકો ખાવાનું કોશિશ કરશે.
હા લે લે હા
હજી તો મોટો પાવર ચેટલો, પાવર ચેટલો બરા.
લે
ઓય ઓય
લે
ઓય, સારી ગટાજી બોલ,
No, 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 no.
ખાવું છે કાળકો? હા, ના કરો ભેટ, ખોટું મરી જાય માર ખાઈ.
લે લે
શું છે, શું છે, શું છે? અડતો જ ના, અડતો જ ના, નીકળો છે નકર.
આવશું ના કે હમણે હમણે.
ઊંધું થઈ જાય.
ભૈયા મોટામાં ચાર દોત છે ને એ બેડમ ખાવા રાખ.
ચાર નહીં, બસ છત્રી.
નેકળ, ખાલી લઈને નેકળ તારે, નેકળ નેકળ. મેટ કાળા મેટ હજી કોઈ મેટ મેટ.
પડામ ચડ્યો. પડામ ખાય પણ.
No, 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 no.
આ
હટ હટ.
તારી કાળ ભાઈ.
અલ્યા જા ને હમણે કે કાળા પડતો કર્યો હમણે.
આલે હમણે હમણે ઊંધું.
કાળિયા બોરે છેલ્લે દાદા દાદા કાળો કાળિયો છોડી ગયો છે.
ઓય કુંડરો મુંડરો જતો રહેજો લે, આ મારી બાજરી છે. મારા બેટા રાતના પુંડરો આવી જશે, બાજરી પાછી જતો રહી. જોકી મારો બેટો, ઓ તારી બાજરી મારી બેટી ડોડે મળી ગઈ છે અને પાચી ગઈ છે. પણ એ બાજરી પાચી ગઈ છે, પણ આ ચહેરા કાયગીનું મને કાયગું ખાચર મળશે. જે રાતે મને પેલો ચહેરા મારે ને એ રાતે મને સપનું આવ્યું હતું કે તારે મોબતા કાયગું ખાવું એટલું ખાવું, એ શેતરનું કાયગું ખાવું, બીજું કે ને. હા, કોક પ્લાન તો બનાવવો પડશે. મારું બેટું ચહેરા હોમું પડીને કાયગું ખાવું છે એલી ફેર તો શું કરે સવાર, પણ એ એમનામ ના જવાય, કોક પ્લાન તો બનાવવો જ પડશે મારો બેટો મારે. હા, બે ગુંડા લઈને જવા. ના, ગુંડાથી નહીં મેળા, મારા બેટા પૈસા ખાઈ જાય પણ કોઈ કોમ નહીં કરે. જાઉં તો મારે એકલાને જ જાવ છે અને એકલાને હોમું પડવું છે અને કાકડી રોહમેડી કાકડી ફાકડી બધું ખાવું છે. અરે માણા મારું કામ કરશે. આમાં ખાલી થોડી મહેનત પકેવી છે, પણ કાંઈ તો હું ખાયા ગણ નહીં રૂ. આજે આઈડિયા અપનાવવી જ પડશે મારે. આમાં પૈસાનો સવાલ નહીં, પૈસા નહીં ભાગવા પડે મારે. હા, હવે ચહેરાને હાથ જન્મ સુધી ખબર પડશે કે એને મોબદાન કાયગું નતું આલ્યું તો એનું પરિણામ હવે એને ભોગવવું જ પડશે.
આએ અરે ખાવા જો તો કાળા ગુમ ખાઈને આયો ધોકા ગમે ઈ થાય, પણ એ કાળગો તો ખાયા વગર જ રહેવું છે.
No, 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 no.
કાળ ખાતા ખાતે મારે મારી શેક ખાવી પડશે.
હવે મારો બેટું રહ્યું ને, કો તો ઝાટકા મશીન ગોઠવો, કો તો બે બોડીગાર્ડ લાવવા પડશે. આ કાંઈ હોની તો નહીં રે, જેમ કે આ મારા બેટા રહ્યા ને, અરે આ કળ નહીં કરે. એક જણા માર તો ખાઈને ગયા છે, પણ કાળગું ખાવાની હેસિયત તો રાખે છે રે મારા બેટા, કે કેમ કે આટલી આટલી માર ખોય છે, વડે આવશે ખરા. પણ મને માતાના તો હેલા આવી જાય ને મોપ તો કે સોમલો એમ ભેગા હળગાઈ દઉં એટલે વાત જ પડે. તો જય માતાજી મિત્રો, આપણે ભાગ વન બનાવ્યો માથા ભારે કાળેગડો, એ ઘણો સપોર્ટ કર્યો મિત્રો. અને હવે ભાગ ટુ પણ બન્યો છે, બને એટલો સપોર્ટ કરી દો. અને આપણી કૃષ્ણાબોય કોમેડીમાં નવા હોય ને તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો મિત્રો. તમને હસાવવા માટે અમે આવ્યા છે, સુપર હિટ કોમેડી વિડીયો બનતા હોય છે મિત્રો, તો થોડું જોવાનું રાખો અને આપણી ચેનલ ને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. તમારા માટે નવી અને નવી કોમેડી લાવતા રહેશો. તો ચેહરાજી ઠાકોર, મોપતાજી ઠાકોર અને આપણા લોકલાડીલા શોમાભાને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કોમેન્ટ કરી દો. વિડીયો કેવો લાગ્યો તો હવે બન્યા રહેજો, મળીએ બીજા વિડીયો.